નવો દિવસ શરૂ થયો છે. ગઈકાલનો થાક હજુ પણ અનુભવાય છે અને નવા પડકારો આપની રાહ જોઈ રહ્યા છે. ઓફિસ, ઘરકામ, બાળકોની સંભાળ, આપણે એટલું બધું બધું કરીએ છીએ કે શ્વાસ લેવાનું પણ ભૂલી જઈએ છીએ. આપણે બધું જ સંભાળવાનો પ્રયાસ કરીએ છીએ અને તેમાં જ થાકી જઈએ છીએ. નોકરી, બાળકો, ઘર, આ બધું આપણા પર ભારે પડે છે. દિવસના અંતે જ્યારે આપણે થાકીને ઘરે પાછા ફરીએ છીએ, ત્યારે આપણે ફક્ત સોફા પર બેસીને આરામ કરવા માંગીએ છીએ. છતાં આરામના સમયે પણ આપણે એક વિચિત્ર ખાલીપો અનુભવીએ છીએ. રાત્રે આપણને નીંદવામાં તકલીફ પડે છે. આપણે પથારીમાં આમ તેમ પડ્યા રહીએ છીએ, પણ ઊંઘ આવતી નથી. ચિંતા અને સમસ્યાઓ આપણને પરેશાન કરે છે અને સૂવા દેતી નથી. વિચારો આપણા મનમાં ઘુમરાયા કરે છે અને જેમ જેમ આપણે સૂવાનો પ્રયાસ કરીએ છીએ, તેમ તેમ આપણે વધુ જાગૃત અને થાક અનુભવીએ છીએ. પરિચિત લાગે છે? તમે એકલા નથી. ઘણા લોકો આ સમસ્યાનો સામનો કરે છે. તમે આમાં એકલા નથી. ઘણા લોકો અનિદ્રાથી પીડાય છે, પરંતુ મદદ મળી શકે છે. અનિદ્રા એ વધતી જતી સમસ્યા છે. તણાવ, ફોનનો વાદળી પ્રકાશ, ચિંતા, આ બધું આપણી ઊંઘને અસર કરે છે. આપણે હંમેશા કનેક્ટેડ છીએ, વધારે કામ કરીએ છીએ અને તણાવમાં રહીએ છીએ. રાત્રે મોડા સુધી ફોન વાપરવાથી કે કામ કરવાથી આપણા શરીરની કુદરતી ઊંઘની લય ખોરવાય છે. સદભાગ્યે, ઊંઘ સુધારવા માટે સરળ અને કુદરતી રીતો છે. નિયમિત કસરત, સ્વસ્થ ખોરાક, યોગ અને ધ્યાન આપણને સારી રીતે સૂવામાં મદદ કરી શકે છે. આ વિડીયોમાં અમે તમને કેટલીક અસરકારક તકનીકો બતાવીશું જે તમને ઝડપથી સૂવામાં મદદ કરશે. અમે તમને શીખવીશું કે કેવી રીતે યોગ્ય રીતે શ્વાસ લેવો, ધ્યાન કરવું અને શાંત વાતાવરણ કેવી રીતે બનાવવું. અમારી સાથે જોડાઓ અને જાણો કે કેવી રીતે તમારી ઊંઘ સુધારવી અને શાંત રાતનો આનંદ માણી શકાય. સારી ઊંઘ આપણા શરીર અને મન માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. ઊંઘ દરમિયાન આપણું શરીર અને મન આરામ કરે છે અને પુનર્જીવિત થાય છે. જ્યારે આપણે સારી રીતે સૂઈએ છીએ, ત્યારે આપણી પાસે રોજિંદા કાર્યો માટે વધુ શક્તિ હોય છે. સારી ઊંઘ પછી આપણે તાજગી અને ઉર્જા અનુભવીએ છીએ. આપણે વધુ સારી રીતે ધ્યાન કેન્દ્રિત કરી શકીએ છીએ અને માહિતી વધુ સરળતાથી યાદ રાખી શકીએ છીએ.
સારી ઊંઘ રોગપ્રતિકારક શક્તિને પણ મજબૂત બનાવે છે, ભૂખને નિયંત્રિત કરે છે અને હોર્મોન્સને સંતુલિત કરે છે. જોકે ક્યારેક આપણને ઊંઘવામાં તકલીફ પડે છે. અનિદ્રાના ઘણા કારણો હોઈ શકે છે, તેથી સમસ્યાનું મૂળ કારણ શોધવું મહત્વપૂર્ણ છે. તણાવ એ અનિદ્રાના સૌથી સામાન્ય કારણોમાંનું એક છે. જ્યારે આપણે તણાવમાં હોઈએ છીએ, ત્યારે આપણા વિચારો સતત દોડતા રહે છે અને આપણને આરામ કરવા દેતા નથી. તણાવનું કારણ નોકરી, કુટુંબ, મિત્રો હોઈ શકે છે. જ્યારે આપણે તણાવમાં હોઈએ છીએ, ત્યારે આપણું શરીર કોર્ટિસોલ નામનું હોર્મોન છોડે છે. કોર્ટિસોલ આપણને જાગૃત રાખે છે. તેથી સૂતા પહેલા ધ્યાન, શ્વાસ લેવાની કસરત અથવા યોગ દ્વારા આરામ કરવો સારો છે, જેથી કોર્ટિસોલનું સ્તર ઓછું થાય. વાદળી પ્રકાશ, જે ફોન, ટેબ્લેટ, કમ્પ્યુટર અને ટીવીમાંથી નીકળે છે, તે આપણી આંખો માટે હાનિકારક છે. વાદળી પ્રકાશ ઊંઘનું હોર્મોન મેલાટોનિન ઉત્પન્ન થતું અટકાવે છે. તેથી સૂતા પહેલા એક કલાક પહેલા બધા સ્ક્રીન બંધ કરવા અને કંઈક આરામદાયક કરવું મહત્વપૂર્ણ છે, જેમ કે પુસ્તક વાંચવું અથવા સંગીત સાંભળવું. ચિંતા અને ચિંતા પણ અનિદ્રાનું કારણ બની શકે છે. ઘણીવાર સૂવાને બદલે આપણે ભૂતકાળ અથવા ભવિષ્ય વિશે વિચારીએ છીએ. આ ચિંતા વધારે છે અને અનિદ્રાનું દુષ્ટ ચક્ર બનાવે છે. સૂતા પહેલા તમારા વિચારો ડાયરીમાં લખવા અથવા ગરમ પાણીથી સ્નાન કરવું સારું છે. શ્વાસ લેવાની કસરતો શરીર અને મનને શાંત કરવા માટે એક ઉત્તમ રીત છે. તેઓ તણાવ ઓછો કરે છે, એકાગ્રતામાં સુધારો કરે છે અને આપણને ઝડપથી સૂવામાં મદદ કરે છે. ભલે આપણે અજાણતા શ્વાસ લઈએ છીએ, સભાન શ્વાસ લેવાથી આપણા શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય પર આની હકારાત્મક અસરો પડે છે. ચોથ બાદ શ્વાસ લેવાની તકનીક એ ઝડપથી સૂવા માટેની એક સરળ પણ અસરકારક પદ્ધતિ છે. તે ડ ઇન્દ્રુ વેલલ દ્વારા વિકસાવવામાં આવી હતી અને તે પ્રાચીન યોગિક શ્વાસ લેવાની તકનીકો પર આધારિત છે. તે તણાવ ઘટાડવા અને ઊંઘની ગુણવત્તા સુધારવા માટે જાણીતું છે. આ તકનીક શ્વાસમાં લેવા અને બહાર કાઢવાની ચોક્કસ લય પર આધારિત છે, જે નર્વસ સિસ્ટમને શાંત કરે છે, તણાવ દૂર કરે છે અને શરીરને ઊંઘ માટે તૈયાર કરે છે.
નિયમિત કસરત સાથે તમારા માટે આરામ કરવો અને આરામ કરવો સરળ બનશે. જેઠ જેઠ પાંચ શ્વાસ લેવાની તકનીક નીચે મુજબ કરવામાં આવે છે. તમારી પીઠ સીધી રાખીને આરામદાયક સ્થિતિમાં બેસો અથવા સૂઈ જાઓ. શાંત અને શાંત જગ્યા પસંદ કરવાનું શ્રેષ્ઠ છે. જ્યારે આ તકનીક આખો દિવસ કરી શકાય છે, તે સૂવાના સમયે સૌથી અસરકારક છે. પછી તમારી જીભની ટોચને તમારા ઉપલા દાંત પાછળ તમારા તાળવા તરફ સ્પર્શ કરો. આખી કસરત દરમિયાન તમારી જીભને આ સ્થિતિમાં રાખવી મહત્વપૂર્ણ છે, જેથી હવા યોગ્ય રીતે વહે છે. તમારા ફેફસાં ખાલી થાય ત્યાં સુધી તમારા મોં દ્વારા ધીમે ધીમે શ્વાસ બહાર કાઢો. કલ્પના કરો કે જ્યારે તમે શ્વાસ બહાર કાઢો છો ત્યારે તમે બધા તણાવ અને તાણને મુક્ત કરી રહ્યા છો. તમારું મોં બંધ કરો અને ચાર ગણતરી માટે તમારા નાક દ્વારા ધીમે ધીમે શ્વાસ લો. ધીમા, સભાન શ્વાસ સાથે તમે તમારા શરીરને ઓક્સિજન પૂરો પાડો છો અને તમારા મનને શાંત કરો છો. તમારા શ્વાસને પકડી રાખો અને સાત સુધી ગણતરી કરો. તમારા શ્વાસને પકડી રાખવાથી ઓક્સિજન લોહીના પ્રવાહમાં શોષાય છે અને શરીર વધુ આરામ કરે છે. તમારા મોં દ્વારા ધીમે ધીમે શ્વાસ બહાર કાઢો, આઠ સુધી ગણતરી કરો. ધીમા શ્વાસ બહાર કાઢવાથી તમે તમારા શરીરમાંથી કાર્બન ડાયોક્સાઇડ છોડો છો અને તમે તણાવ દૂર થતો અનુભવો છો. જેઠ છેત બાર શ્વાસ લેવાનું ચક્ર ત્રણ વખત પુનરાવર્તન કરો. કસરત કરતી વખતે તમે ધીમે ધીમે ચક્રની સંખ્યામાં વધારો કરી શકો છો. આ તકનીક માત્ર સૂવાના સમયે જ નહીં, પરંતુ આખો દિવસ તણાવ અને ચિંતા ઘટાડવા માટે પણ ઉપયોગી છે. જ્યારે જેટપાદ શ્વાસ લેવાની તકનીક હૃદયના ધબકારા ધીમા કરે છે, બ્લડ પ્રેશર ઘટાડે છે અને નર્વસ સિસ્ટમને શાંત કરે છે. નિયમિત કસરત તમને તણાવ માટે વધુ સ્થિતિસ્થાપક બનાવશે. આ તકનીક તમને સરળતાથી સૂવામાં અને વધુ સારી રીતે સૂવામાં મદદ કરશે. ઘણા લોકો કહે છે કે આ તકનીકે તેમને તેમની ઊંઘ સુધારવામાં અને સવારે વધુ તાજગી અનુભવવામાં મદદ કરી છે. આજે રાત્રે જ જે છેતફાડ શ્વાસ લેવાની તકનીક અજમાવી જુઓ અને તેની અસરકારકતા જાતે જ અનુભવો. જોવા બદલ આભાર. જો તમને વિડિયો ગમ્યો હોય તો તેને લાઇક કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. તેને તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલશો નહીં. અમારા નવા વિડિયો જેની સૂચના મેળવવા માટે બેલ આઇકોન પર ક્લિક કરો. આજે રાત્રે જેઠ પાંચ શ્વાસ લેવાની તકનીક અજમાવી જુઓ અને તેની શક્તિ અનુભવો.